Smart card is now available at The Hindu Brand. The Hindu Brand કે જ્યાં મેન્સવેરમાં વેરાયટી ઓફ ક્લોધિંગ અને એસેસરીઝમાં કલેક્શન મળી જશે. Smart Card is exclusively collaborating with The Hindu Brand, and guess what? આ કાર્ડ લઈને આવનાર અહીંયા બધા જ કસ્ટમરને શોપિંગ કરે કે ના કરે, પણ આ વોચ ફ્રી ગિફ્ટ મળશે. સ્માર્ટકાર્ડ લઈને આવનાર બધા જ કસ્ટમર્સ અહીંયાથી જો ક્લોધિંગ કે એક્સેસરીઝની શોપિંગ કરે છે તો એમના બિલ પર flat fifteen percent off. The Hindu Brand કે જેની મોરબી, હળવદ અને બરવાડા એમ ત્રણ બ્રાન્ચ છે અને ત્રણેય જગ્યા પર સ્માર્ટકાર્ડ વેલિડ છે. આ સ્માર્ટકાર્ડ તમે પણ પરચેસ કરી શકો છો કે જેના ચાર્જિસ બે મહિના માટે બસો નવ્વાણું અને એક વર્ષ માટે ખાલી નવસો નવ્વાણું. અને આપણું આ સ્માર્ટકાર્ડ ગુજરાતના દસ જેટલા જિલ્લામાં પહોંચી ગયું છે, એટલે જેટલી પણ જગ્યા પર ટાઈઅપ હશે ત્યાં તમે આ કાર્ડનો યુઝ કરી શકો છો. તમારા બિઝનેસ કે તમારી બ્રાન્ડને પણ તમે સ્માર્ટકાર્ડ સાથે કોલાબરેટ કરી શકો છો અને ધ હિન્દુ બ્રાન્ડની જેમ તમે પણ તમારું સ્માર્ટકાર્ડ કસ્ટમાઇઝ કરાવી શકો છો. વધુ વિગત માટે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.